નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં પ્રથમ પરમેનેન્ટ ફિઝિયોથેરાપી સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે. આજરોજ શ્રી રામ કોમ્પ્લેક્ષ, કલિકુંડ ખાતે લાયન્સ ક્લબ ઓફ ધોળકાના પ્રથમ પરમેનન્ટ પ્રોજેક્ટ ફિઝિયોથેરાપી સેન્ટરના ઉદ્ઘાટનમાં સમારંભમાં ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીએ હાજરી આપી અને લાયન્સ ક્લબ ઓફ ધોળકાના સંચાલકોને શુભકામનાઓ પાઠવી. આ પ્રસંગે district governor Shri Bhavnaben Trivedi, past district governor Shri મુકેશભાઈ પટેલ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા, શ્રી કાંતિભાઈ લકુમ તથા આમંત્રિત મહાનુભાવો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.